સુરતમાં સુરત પોલીસ દ્વારા નો ડ્રગ્સ ઇન સુરતની મુહિમ હાથ ધરવામાં આવી છે, જેમાં વિવિધ કાર્યક્રમનું આયોજન કરાતા હોય છે. જેમાં રવિવારના રોજ વેસુ ખાતે આવેલ સીબી પટેલ ગ્રાઉન્ડમાં એસઓજીના પીઆઈ શ્રી અતુલ સોનારા સાહેબના નેજા હેઠળ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેલાડીઓને નો ડ્રગ્સ અંગે જાગૃત કરાયા હતા. આ ઇન્ટર મુસ્લિમ બોક્સ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં વીસ ટીમોએ ભાગ લીધો હતો અને એકસો ચાલીસ જેટલા ખેલાડીઓએ ક્રિકેટ રમી હતી, જેમાં ઇનામ વિતરણ પણ રખાયું હતું અને વિજેતા થનાર ટીમને ઇનામ આપવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં બાબા ઇલેક્ટ્રોનિકલ તેમજ પઠાણ કિચન દ્વારા યોગદાન કરાયું હતું અને ટુર્નામેન્ટને સફળ બનાવી હતી. ટુર્નામેન્ટમાં ટ્રોફી તથા મેડલ આપવા માટે સામાજિક કાર્યકર્તા આસિફભાઈ પ્રેસ અને તેમના સાથી ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ મહેબૂબ ચૌહાણ છે. વેસુમાં સીબી પટેલ ગ્રાઉન્ડ આવેલું છે. એની અંદર એક ઇન્ટર મુસ્લિમ બોક્સ ક્રિકેટ રમાઈ રહેલું છે અને આ box cricket main Surat city police દ્વારા નો ડ્રગ્સ કેમ્પિંગ ચલાવવામાં આવેલું છે અને આમાં એસઓજીના સાહેબ સોનારા સાહેબના નેજા હેઠળ ચાલી રહેલું છે. આમાં વીસ ટીમ રમી રહેલી છે અને ઓલ સુરતની ટીમ, મેન મેન સુરતની ટીમ આવેલી છે રમવા માટે. ઇનામમાં ટ્રોફી આપેલી છે અને દસ હજાર રૂપિયા કેશ આપવામાં આવશે પ્રથમ ઇનામમાં અને સેકન્ડ ઇનામમાં ટ્રોફી અને ચાર હજાર રૂપિયા કેશ આપવામાં આવશે. ટોટલ ખેલાડી સમજો કે વીસ ટીમના એક એક ટીમના સાત ખેલાડી હોય છે, એટલે વીસ ટીમના ટોટલ મળીને સાત ને ચૌદ એટલે એકસો ચાલીસ ખેલાડીઓ છે. લોકોના ડ્રગ્સ વિશે એસા મેસેજ આપવા માગું છું કે તંદુરસ્તી અને જાગૃતિ માટે તમે કોઈને કોઈ ગેમ રમો અથવા તો કોઈ પ્રવૃત્તિ કરો, જેથી કરીને આપણું શરીર અને આપણું તંદુરસ્તી રહે. નો ડ્રગ્સનું આ અભિયાન એ માટે ચલાવવામાં આવ્યું છે તો ખોટું વ્યસન ખોટું વ્યસનથી આપણો પરિવાર અને આપણા કુટુંબજનનું નુકસાન થાય છે, જેથી કરીને સારી વસ્તુથી તમે દૂર રહો અને સારી વસ્તુ અપનાવો.
मोइन चौहान।
आज कौन सी जगह और क्या आयोजन किया?
एक्चुअली हमारे स्टोर चल रहा है बाबा इलेक्ट्रॉनिक्स, तो हमने ये जो यहाँ के जो ऑर्गेनाइजर थे उन्होंने हमारे को रिक्वेस्ट करा कि नो ड्रग्स का कैंपिंग चल रहा है तो आप इसमें कुछ इनवाइट कर, कर रहे हो, तो मैंने बोला ओके। तो वो हिसाब से हम लोग ने इसमें स्पॉन्सरशिप करी है और जो कोई भी खेल रहे तो हिसाब से नो ड्रग्स का कैंपिंग था, तो हमने वो हिसाब से बाबा इलेक्ट्रॉनिक ने स्पॉन्सरशिप करी है इसके अंदर। नो ड्रग्स का अभी सूरत सिटी में जो हिसाब से हम देख रहे हैं तो पुलिस हमारी बहुत ही एक्टिव है, तो वो हिसाब से हम ये मैसेज देना चाहते हैं कि खेल दिल से अपने आगे बढ़े और ये सब चीज़ हम पीछे छोड़ते जावे।
अस्सलाम वालेकुम, मेरा नाम है पठान शाहबाज खान अब्दुल मुख्तियार खान। मैं पठान किचन जो रेस्टोरेंट है रानी तालाब में, उसका ओनर हूँ। और अ, अभी जो अ, वेसू के अंदर सीबी पटेल एकेडमी है, वहाँ पे अपने एक टूर्नामेंट खेली जा रही है और वहाँ पे अपने जो एसओजी के पीआई है, मेन पीआई अतुल सोनार साहब के सपोर्ट से से नो टू ड्रग्स के कैंपेन भी ये की जा रही है। और अल्हम्दुलिल्लाह यहाँ पे बहुत अच्छा टूर्नामेंट आयोजन किया गया है और सब खिलाड़ी एकदम उत्साह से सब पार्टिसिपेट करके एकदम अल्हम्दुलिल्लाह बहुत अच्छे से सब चल रहा है अपना।
Bureau report, L K Star News, Surat.